ક્યારે વિચાર્યું છે કે એક જ વસ્તુને આપણે કેટલી બધી જુદી જુદી રીતે જોઈ શકીએ? આજે આપણે એક એવી જ પ્રાચીન દૃષ્ટિની વાત કરવા જઈ રહ્યા છે, એક એવી સમજ જે આપણને કોઈ પણ વસ્તુને ચાર અલગ અલગ નજરથી જોતા શીખવે છે. અને આ જ છે અર્થઘટનના ચાર આધારસ્તંભ. ચાલો એકદમ સાદું ઉદાહરણ લઈએ, એક માટીનો ઘડો. હવે આને સમજવાની કેટલી રીતો હોઈ શકે? મનમાં તરત જ જવાબ આવશે, એક જ રીત હોય ને, એ તો ખાલી એક ઘડો છે. પણ શું ખરેખર એવું છે? ચાલો આજે આ જ સવાલની પાછળ રહેલા ઊંડાણને શોધીએ. તો આ જે ચાર દૃષ્ટિકોણ છે ને, એને ચાર Nikshep તરીકે પણ ઓળખવામાં આવે છે. આ આમ જુઓ તો એક એવી સિસ્ટમ છે, એક એવી પદ્ધતિ છે જે આપણને કોઈ પણ વસ્તુને એકદમ વ્યવસ્થિત રીતે સમજવામાં મદદ કરે છે. અને આ ચાર આધારસ્તંભ છે: નામ, સ્થાપના, દ્રવ્ય અને ભાવ. એવું સમજી લો કે આ જાણે ચાર અલગ અલગ ચશ્મા છે અને આમાંથી કોઈ પણ ચશ્મા પહેરીને દુનિયાની કોઈ પણ વસ્તુને જોઈએ તો એ એકદમ નવી જ રીતે દેખાય છે. ચાલો તો સૌથી પહેલાં આપણે વાત કરીએ પહેલા બે આધારસ્તંભની, જે સમજવામાં એકદમ સીધા અને સરળ છે. તો પહેલો આધારસ્તંભ છે નામ. હવે જુઓ, જેવો હું ઘડો શબ્દ બોલું એટલે તરત જ મનમાં એનું એક ચિત્ર ઊભું થઈ જાય છે, ખરું ને? એ શબ્દ પોતે ઘડો નથી, પણ એ શબ્દમાં એટલી તાકાત છે કે ઘડાનો આખો વિચાર, એની સાથે જોડાયેલી લાગણીઓ બધું જ આપણી સમક્ષ લાવી દે.
અને બીજો આધારસ્તંભ છે સ્થાપના, એટલે કે કોઈ વસ્તુનું ચિત્ર, ફોટો કે પછી મૂર્તિ. જેવી રીતે ઘડો શબ્દ સાંભળીને ઘડો યાદ આવે, બસ એ જ રીતે ઘડાનો ફોટો જોઈને પણ એ જ અસર થાય છે. એટલે કે શબ્દ અને ચિત્ર બંને વાસ્તવિક ઘડાનું પ્રતિનિધિત્વ કરે છે, પણ પોતપોતાની અલગ રીતે.
તો હવે આપણે સમજી શકીએ છીએ, નામ એ સાંભળવાનું પ્રતીક છે અને સ્થાપના એ જોવાનું પ્રતીક છે. એક અવાજ દ્વારા આપણને અનુભવ કરાવે છે તો બીજું દ્રશ્ય દ્વારા, પણ બંને આપણને એ જ વાસ્તવિક વસ્તુ સુધી પહોંચાડે છે. ઓકે, હવે આપણે આગળના બે આધારસ્તંભ તરફ જઈએ, દ્રવ્ય અને ભાવ. અને અહીંથી વાત થોડી વધુ ઊંડી અને રસપ્રદ બને છે, કારણ કે આમાં સમયનો ખ્યાલ પણ જોડાયેલો છે.
જો એકદમ સરળ રીતે કહીએ તો દ્રવ્ય એટલે કોઈ વસ્તુની સંભાવના, મતલબ કે તે ભૂતકાળમાં શું હતું અથવા ભવિષ્યમાં શું બનશે. અને ભાવ એટલે એની વાસ્તવિકતા, મતલબ કે તે અત્યારે શું છે. એક છે પોટેન્શિયલ અને બીજું છે રિયાલિટી.
તો દ્રવ્ય એટલે શું? કોઈ પણ વસ્તુની ભૂતકાળની કે ભવિષ્યની અવસ્થા, તેની અંદર રહેલી સંભાવના. આને બરાબર સમજવા માટે ચાલો ફરીથી આપણા એ જ માટીના ઘડાના ઉદાહરણ પર પાછા જઈએ. વિચારો, ઘડો બન્યો એ પહેલાં એ શું હતો? માટીનો એક પિંડ, બરાબર? અને માની લો કે ભવિષ્યમાં એ ઘડો ફૂટી જાય, તો એ શું બની જશે? ઠીકરા.
તો ઘડાના દૃષ્ટિકોણથી જોઈએ તો પેલી માટી અને પેલા ઠીકરા એ બંને એનું દ્રવ્ય કહેવાય, એની ભૂતકાળ અને ભવિષ્યની અવસ્થાઓ.
તો પછી ભાવ શું છે? જો માટી અને ઠીકરા એ ઘડાનું દ્રવ્ય હોય, તો ભાવ એટલે ઘડાની અત્યારની વર્તમાન અવસ્થા. એ ઘડો જે અત્યારે આપણી સામે છે, જેનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ, જેમાં પાણી ભરી શકાય છે, એ એનો ભાવ છે, એનું અત્યારનું કાર્યાત્મક સ્વરૂપ.
હવે આવે છે આ આખા વિચારનો સૌથી રસપ્રદ અને સૌથી શક્તિશાળી ભાગ. અહીં આપણને ખબર પડશે કે આ બધું કેટલું બધું સાપેક્ષ, એટલે કે રિલેટિવ છે. અને એ નિર્ણાયક મુદ્દો એ છે કે કોઈ પણ વસ્તુ એક જ સમયે દ્રવ્ય અને ભાવ બંને હોઈ શકે છે. હવે આ સાંભળીને થોડું અટપટું લાગશે ને? પણ આખો ખેલ દૃષ્ટિકોણનો છે. બધો આધાર આપણે એને કઈ નજરથી જોઈએ છીએ એના પર છે.
આને સમજવા માટે દહીંનું ઉદાહરણ એકદમ પરફેક્ટ છે. જુઓ, જ્યારે આપણે દહીંને સીધું જ ખાઈએ છીએ ત્યારે એ એની અંતિમ અવસ્થામાં છે, એટલે એ એનો ભાવ કહેવાય. પણ જો આપણે એ જ દહીંમાંથી શ્રીખંડ બનાવવાનો વિચાર કરીએ, તો એ દહીં શ્રીખંડ માટે શું બની ગયું? એનું દ્રવ્ય. કેમ? કારણ કે હવે એ દહીંમાં શ્રીખંડ બનવાની સંભાવના રહેલી છે. જોયું, વસ્તુ એક જ, દહીં, પણ આપણો દૃષ્ટિકોણ બદલાયો અને એની ઓળખ પણ બદલાઈ ગઈ.
સારું, તો આ બધી ફિલોસોફી જેવી વાતોનું આપણા જીવનમાં શું મહત્વ છે? આ માત્ર કોઈ થિયરી નથી, એની આપણા વ્યવહારિક જીવન પર પણ બહુ મોટી અસર પડે છે. આ વિચારધારાનો એક બહુ જ મહત્વનો નિયમ છે, જે કહે છે કે જે વસ્તુ એના ભાવ સ્વરૂપમાં, એટલે કે વર્તમાન સ્વરૂપમાં પૂજનીય હોય, તો પછી એના બાકીના ત્રણેય સ્વરૂપો પણ એટલા જ પૂજનીય ગણાય. મતલબ કે એનું નામ, એનું ચિત્ર અને એની ભૂતકાળ કે ભવિષ્યની અવસ્થા બધું જ એટલા જ આદરને પાત્ર છે. આનો સીધો અર્થ એ થયો કે આ ચારેય આધાર સ્તંભો ખરેખર તો અલગ છે જ નહીં. નામ, છબી, સંભાવના અને વાસ્તવિકતા, આ બધું એકબીજા સાથે એટલી ઊંડી રીતે જોડાયેલું છે કે જાણે એક જ સિક્કાની ચાર બાજુઓ હોય. તો હવે આ બધું સમજ્યા પછી એક સવાલ મનમાં ઉઠે છે, આપણા જીવનમાં એવું શું છે જેને આ ચાર નજરથી અલગ રીતે જોઈ શકાય? કોઈ સંબંધને, આપણા કામને કે પછી આપણી પોતાની જાતને? આ ચાર આધારસ્તંભ આપણને એ જ શીખવે છે કે દુનિયામાં કશું જ સપાટ કે એક પરિમાણીય નથી. દરેક વસ્તુમાં, દરેક વ્યક્તિમાં ઊંડાણ છે, અનેક શક્યતાઓ છે. બસ, જરૂર છે આપણી જોવાની દ્રષ્ટિ બદલવાની.